કાપોદ્રામાં આવેલા નીલકંઠ સોસાયટીમાં છેલ્લા 2 વર્ષથી ત્યાં વાસણ અને કપડાં વેચવા આવતી એક મહિલાએ હાલ કળા કરી જવા પામી છે. એક મહિલાને તે પોતાનું સોનાના બિસ્કિટ મળી આવ્યું છે તેમ કહી અને આ બિસ્કિટ તેને 2,40,000 રૂપિયા વેચ્યા હતા, પરંતુ આ બિસ્કિટ બાદમાં તપાસ કરતા પિત્તળના નીકળવા પામે છે. આ બાબતે ઠગાઈની ફરિયાદ કાપોદ્રા પોલીસમાં થવા પામી છે. કાપોદ્રાના નીલકંઠ સોસાયટીમાં રહેતા હંસાબેન માંગુકિયાએ જણાવ્યું હતું કે તે ઓગસ્ટના રોજ બે મહિલાઓ તેઓ પાસે ઘી વેચવા આવી હતી અને પોતાની ઝૂંપડપટ્ટીની બાજુમાં ખાડો ખોદતી વખતે તેમને માટીના ઘડામાંથી સોનાના દાગીના અને બિસ્કિટ પર મળ્યા છે, જે તેઓ સસ્તા ભાવે આપી શકે છે. અને હંસાબેને વિશ્વાસમાં લેવા તેઓને સોની પાસે ખરાઈ કરાવવા એક બિસ્કિટ પણ આપ્યું હતું. હંસાબેને બિસ્કિટ સોની પાસે ચેક કરાવતા બિસ્કિટ સોનાનું હોવાથી તે વિશ્વાસમાં આવી જવા પામ્યા હતા. અને બીજી વખત જ્યારે હાલ 4થી ઓગસ્ટે મહિલા આવી કહ્યું કે તમારે બિસ્કિટ લેવી હોય તો હું 250 ગ્રામના બિસ્કિટ ફક્ત 4,20,000માં આપી દઈશ. તેથી હંસાબેને મહિલાઓને રૂપિયા આપી દીધા હતા. ત્યારબાદ હંસાબેને ખરાઈ કરાવતા તે પિત્તળના બિસ્કિટ નીકળ્યા હતા. હાલ તો હંસાબેનની ફરિયાદ લઈ કાપોદ્રા પોલીસે બંને ઠગ મહિલાઓ વિરુદ્ધ ગુનો નોંધી તેઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. Azhar Qureshi, 24 News.